સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ઘટના Rajkot ના વાણિયાવાડી વિસ્તારની બનવા પામી છે, જ્યાં મહાનગરપાલિકાની ઢોર પકડ પાર્ટીના કર્મચારી દ્વારા ગાયને ક્રૂરતાથી પકડવાનો વિડીયો સામે આવ્યો છે. આ બાબતે માલધારી સમાજ આગેવાન રણજીત મુંદવાએ પ્રતિક્રિયા આપીને જણાવ્યું હતું કે ઢોર પકડ પાર્ટી જાણે આતંકવાદીઓને પકડતી હોય તેમ ઢોરને પકડી રહી છે. ત્યારે માલધારી સમાજની માંગ Rajkot મહાનગરપાલિકાની ઢોર પકડ પાર્ટીના અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે.
Rajkot મહાનગરપાલિકાના કર્મચારી હવે રોડ ઉપર ઢોર પકડવા માટે એવી રીતના ઉતરી પડ્યા છે કે જેમ આતંકવાદીને પકડતા હોય. આપણે વિડીયોની અંદર જોયું કે ગાયનું આખું ગળું, એટલે જેની માથે આખું ટ્રેક્ટર દબાવી દીધું, ગળું બહાર છે, એ રીતે ગાયને પકડવામાં આવી રહી છે નિર્દયતાપૂર્વક. Gujarat ની અંદર આપણે વાત કરી તો મહાનગરપાલિકાઓની અંદર અને મહાનગરની અંદર જ્યારે એનિમલ એક્ટનો કાયદો લઈ આવી સરકાર, ત્યારે એવી વાત હતી કે વૈકલ્પિક વ્યવસ્થા બાદ આ ગાય તમારી કદાચ એક વાત તમારું વધારે ગાય હોય તો એને પકડવામાં આવશે, પણ એવી વાત નહોતી કે આતંકવાદીને પણ શરમ આવે એવી ઘટનાઓથી ગાયને પકડવી. જ્યારે આપણે જોઈ છીએ ત્યારે ગાય નીચે છે, ટ્રેક્ટર માથે છે ને એના માણસો મારે છે. આની પહેલાં ભૂતકાળની અંદર 4 થી 5 ગાયોના મૃત્યુ આ રીતે થયા છે. આની ઉપર જવાબદાર જે અધિકારી છે એ કઈ રીતે સૂચના આપે છે કે તમે ઢોર પકડો? આજની જે ઘટના બની Rajkotની અંદર વાણિયાવાડી વિસ્તારની અંદર, એ ઘટનાથી સબક શીખવો જોઈએ કે આ ધરતી ઉપર જેમ ગાયનું લોહી રેડાઈ રહ્યું છે, એક દિવસ એવો આવશે કે ધરતી લોહીથી ભીની થઈ જશે. ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ કનૈયાએ જ્યારે જ્યારે જન્મ લીધો છે ત્યારે ગાય માતા માટે લીધો છે, અને આ અન્યાયનો બદલો હવે કૃષ્ણ કનૈયા ભગવાન દ્વારકાધીશ લેશે. ઠાકર કોઈને મેલવાનો નથી. એ વાત યાદ રાખવાનો સમય જ્યારે આપણે આવી ગયો છે. જ્યારે હિન્દુઓની વાતો કરી, આપણે ગાય માતાની વાતો કરી, ક્યાંય પણ ચૂંટણી હોય તો કે વાં આમ કરી નાખ્યું, વાં આમ કરી નાખ્યું, ગાય માટે તો તમે Gujarat ની અંદર શું કરો છો એ તમારે ફલિત થઈ રહ્યું છે. આજે સામે જોઈ રહ્યા છે ગાયની શું હાલત છે, દયનીય ઘટનાની સામે.
ભુજ નરનારાયણ દેવ સ્વામિનારાયણ મંદિર સંચાલિત તપોવન ધામ ગુરુકુળ દ્વારા રામપર વેકરા ખાતે તપોવન ગૌશાળાનું આધુનિક ઢબે નિર્માણ કરવા